કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રથમ વખત જે કુતિયાણા નગરપાલિકાની જે નવી બોડી છે તેની જે સામાન્ય સભા છે તે સામાન્ય સભા મળી હતી અને સામાન્ય સભામાં પ્રમુખ અને ઉપપ્રમુખની જે વરણી છે તે કરવામાં આવી હતી. અઢી વર્ષ માટે જે ટર્મ માટે જે પ્રમુખ અને ઉપપ્રમુખનું જે વરણી છે તે કરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે શાંતિ માલદે ઓડેદરાના નામની વરણી છે તે કરવામાં આવી હતી અને જે ઉપપ્રમુખ તરીકે કાના જાડેજા છે એની વરણી કરવામાં આવી હતી. જે કુતિયાણા નગરપાલિકા ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, ત્યારબાદ જે રીતે પ્રમુખ અને ઉપપ્રમુખના નામની વરણી કરવામાં આવ્યા બાદ કહી શકાય કે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા તેમજ જે હિરલબા જાડેજા સહિત જે શુભેચ્છકો જે તેમજ પરિવારજનો છે તેઓ પણ કુતિયાણા ખાતે પહોંચ્યા હતા અને જે પ્રમુખ અને ઉપપ્રમુખને તેઓને વરણી બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જે કુતિયાણાની બેઠક ઉપર અમે જે પહેલાં તો પ્રમુખ તરીકે અમારે શાંતિબેન છે અને ઉપ ઉપપ્રમુખ તરીકે મને નિમણૂક કરવામાં આવ્યો છે. એટલે અમારી નીતિ એ જ છે કે પહેલાં જે કુતિયાણાના કામો અધૂરા છે એને અમે પૂર્ણ કરશું અને જે પાણી, લાઇટ, રોડ રસ્તાનું અને ગટરોનું જે હતું એનો નિકાલ લઈ આવશું.
સફાઈને લઈને પહેલા દિવસથી કઈ કામગીરી?
સફાઈ તો અમે જ્યારે મતદાન પૂરું થયું ને અમે જીતા ને ત્યારથી જ બીજે જ દિવસેથી સફાઈ કામ ચાલુ થઈ ગયું છે. ટોટલી બધું કામ કરવામાં આવ્યું છે.
કાના જાડેજાનું કુતિયાણાનું સ્વપ્ન કેવું રહેશે?
બસ કુતિયાણાનું વિકાસ સારું થાય અને મારું સપનું એ છે કે જે અહીંનું કંઈ પણ કામ હોય અધૂરું એ પૂર્ણ કરવું અને શાંતિપૂર્વક બધું કુતિયાણાને શાંતિથી રહી શકે એવું મારે કરવું છે.
ખાસ ઉદ્યોગો માટે આપના દ્વારા સરકારમાં કઈ પ્રકારની રજૂઆત કરવામાં આવશે?
જે ઉદ્યોગ અહીં પહેલાં તો અહીંયા ઉદ્યોગનું કંઈ છે નહીં, બરાબર છે. આજ લગભગ બત્રીસ વર્ષથી કોઈ ઉદ્યોગ છે નહીં. હતા કંઈ મિલો ઘણા દસ બાર, એમાંથી પણ બે જ રહ્યા છે. એટલે ઉદ્યોગોનું અમે માગણી કરશું મનસુખભાઈ પાસે અને જે એમનો આદેશ આવશે એ રીતે અમે ઉદ્યોગોનું કામ શરૂ કરશું.
અ, કાનાભાઈ અ, સંતોકબેન જાડેજા તમારા માતાશ્રી એ ધારાસભ્ય હતા, તે પછી તમારા ભાઈ, આ બધા લોકો જે કામ કર્યા છે ને હવે તમે કઈ રીતે કામ કરશો, લોકો વચ્ચે કેવી રીતે જશો?
રીત કેવી રહેશે?
ત્રીસ વર્ષનું શાસન જે તમે તોડ્યું છે એને તમે કઈ રીતે સ્વભાવ બદલશો કુતિયાણામાં?
એ જ રીતે જેમ કુતિયાણાનો આજે અમારી પર કુતિયાણા આખી જનતાએ ભરોસો કર્યો છે, તો કંઈક સમજી વિચારીને જ કર્યો છે, એટલે અમનો વિશ્વાસ અમે અડીખમ જમાવી રાખશું, જેથી કરીને એ લોકોને કોઈ દિવસ કોઈ નારાજગી જાહેર ના કરી શકે.
કાનાભાઈ, કુતિયાણામાં આજે શાંતિનું સ્થાપન થયું છે, બરોબર?
હમ
લોકોમાંથી ભય ઉડ્યો છે. હવે આ ભય ક્યારેય ન આવે અને લોકો અહીંથી જે ભાગતા હતા એ અટકાવવા માટે છે ને કેવો પ્રયાસ કર્યો,
હમ બસ એ અટકાવવા માટે એ જ પ્રયાસ રહેશે કે કોઈ અહીંયા લુખી દાદાગીરી ના કરે. પહેલાં તો એ અમે સ્પષ્ટપણે જોશું, નજર રાખશું એમની. અને જે હિજરત કરી ગયા છે અહીંથી કુતિયાણામાંથી, એ ઉદ્યોગ જે અહીંયા આવશે એટલે એને પાછું પરત આવી જવા વિનંતી કરશું અમે.
કઈ રીતે પ્રોટેક્શન આપશો?
બધી રીતનું પ્રોટેક્શન, એટલે જો કોઈ ધાક ધમકી કરે, બરાબર, તો પોલીસ અહીંયા છે, કડક પગલાં લઈ શકે છે. પછી જે કંઈ અમારા જેવું કામ હોય તો અમે કરી શકશું.
આજરોજ કુતિયાણા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હોય તો સર્વાનુમતે અમારા પ્રમુખ તરીકે શાંતિબેન માલદેવભાઈ ઓડેદરા ચૂંટાણા છે અને ઉપપ્રમુખ તરીકે મારો નાનો ભાઈ કાનાભાઈ પ્રમુખ જાડેજા ચૂંટાણા છે. હવે અમારી જે જવાબદારી છે એ અમે બધી પૂરી કરીશું. અમારે જે વચનો અમે આપેલા છે ચૂંટણીમાં એ બધા વચનો તમામ પૂરા કરીશું. અમારે ખાલી માત્ર માત્ર કામ કરવા છે, વિકાસ કરવો છે, આના સિવાય બીજું કઈ નથી કરવું.
સંદર્ભે ખાસ તમે વિરોધ કરેલો હતો બાગ બગીચા અને ગાર્ડનને લઈને, તેને કઈ રીતે લોકો સુધી પહોંચાડશો?
અમે બનાવશું, એને નથી બનાવ્યા, અમે બનાવવાના છે, બરાબર. જે કાંઈ છે તો બધી બાકી તપાસ ચાલુ છે, તપાસ કરવાની જ છે. હજી ચાલે, હજી
પેલું કામ શું રહેશે? સાવ પેલું.
અત્યારે કામ ચાલુ છે. પેલા સફાઈ, મેં કીધું ને ગામમાંથી બધો કચરો સાફ કરી નાખી, સાફ થઈ ગયો કચરો, બધો કચરો, ગામનો કચરો, બધો કચરો સાફ કરી નાખી. ગામમાં તમે ચક્કર મારી લો, ક્યાંય કચરો દેખાય નહીં તમને.
કઈ રીતના સફાઈ અભિયાન હાલ્યું હતું અને કઈ રીતના કામગીરી થશે?
સ્મશાનમાં કામગીરી કામ તો ડે ટુ ડે અમારે જે કાંઈ પણ હું રિપોર્ટ લઉં છું, બરાબર, ટેલિફોનિક ચર્ચા કરું છું. અત્યારે પેલા પેલો મારો જે મુદ્દો છે કાર્યક્રમ એ સફાઈનો છે, અને આખા ગામમાં સફાઈ થઈ છે. ડેલી મામલતદાર સાહેબ જાય છે સાથે સાડા સવારે છ વાગે ડેલી ગામની સફાઈ થાય છે. સફાઈનું પૂરું થશે, હજી નગરપાલિકાનું ચારસો બારસો, પછી હવે આગળ કાર્યવાહી કરશું. જ્યાં જોશું શું ક્યાં કામ પેન્ડિંગ છે, ક્યાં કામ પ્રગતિમાં છે, એ જોઈને આગળ વધશું. કામ તમામે તમામ કરવાના છે, એટલે એટલું પ્રોમિસ આપું અને બાપના બોલથી કામ કરીશ.
બંને હોદ્દેદારો સાથે અમારી તમામ બોડી આ કુતિયાણાના વિકાસ માટે જે કામગીરી કરવાની છે એ કરશે. અને અમે મેં જ્યારે જ્યારે મારી ઇલેક્શન દરમિયાન અમે લોકોએ લોકોને કીધું હતું કે તમે એક તક આપશો તો એ તમારા વિશ્વાસમાં ખરા ઉતરવાની જવાબદારી અમારી છે. જે અમે કામગીરી નગરપાલિકામાં જીત્યા બાદ બીજા જ દિવસથી.
ચાલુ કરી દીધું છે. અત્યારે મોટા ભાગે કુતિયાણામાં દરેક જગ્યાએથી સ્વચ્છતા થઈ ગઈ છે. એક જ વોર્ડ બાકી રહ્યો છે, બાકીના પાંચ વોર્ડમાં કામ થઈ ગયું છે. બીજી વાત એ છે કે અમે કોઈ દિવસ રાગદ્વેષ નથી રાખતા. એ મેં જ્યારે જાહેર કર્યું હતું ને એની સાબિતી પણ એ છે કે અમે જે વોર્ડમાં અમારા ઉમેદવારો નથી આવ્યા ને ત્યાં પણ સફાઈ થઈ રહી છે અને લોકોની જે જરૂરિયાતો છે એ વન બાય વન હવે પૂરી કરીશું. હવે સફાઈ અભિયાન તો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને કુતિયાણા સાફ થઈ રહ્યું છે. સાથે સાથે જે કંઈ કાર્ય છે આગળ, જેમ કે નગરપાલિકાની કચરા માટેની ગાડી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મામલતદારશ્રી પોતે ઓબ્ઝર્વેશન કરે છે કે આ લોકો જે કામ કરી રહ્યા છે. સફાઈ કર્મીઓ દરેક શેરીને પણ બે બે સાફ કરી રહી છે.
દસ બે ત્રીસ વર્ષનું શાસન જોઈતું છે, એને જાડેજા પરિવાર રાણાવાવ ક્યાં બન્યો છે?
હમ એ તો જાડેજા પરિવારનો ન કહી શકાય, કુતિયાણા અને રાણાવાવ શહેરના મતદાતાઓનો ગઢ સો ટકા કહેવાય.